એક તરફ ભારતીય જનતા પાર્ટીના bharuch લોકસભાના સાંસદ mansukh vasava સાતમી વખત આ વખતે ફરી bharuch લોકસભાના સાંસદ બન્યા છે અને તેમનું પણ કહેવું છે કે છેલ્લા ત્રીસ વર્ષમાં જે તેમણે કામગીરી કરી છે, તેમણે વિકાસના કામો કર્યા છે, તેના કારણે સાતમી વખતે ફરી એકવાર જનતાએ તેમને જનાદેશ આપ્યો છે. ત્યારે બીજી તરફ આમ આદમી પાર્ટી છે તે ભરૂચના અલગ અલગ સમસ્યાઓને લઈને, રોડ રસ્તાઓની હાલતને લઈને વિરોધ નોંધાવી રહી છે અને સાંસદ ઉપર પ્રહાર પણ કરતી જોવા મળે છે. ત્યારે ભરૂચ નગરપાલિકાના તાલુકા વિકાસ અધિકારીનો આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો. સાથે જ શું સમગ્ર ઘટનાને લઈને તેમણે વાત કરી છે ને શું હાલ પરિસ્થિતિ છે રોડ રસ્તાઓની તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભરૂચમાં રોડ રસ્તાઓની હાલત અવારનવાર ચર્ચાનું કેન્દ્ર બનતી હોય છે, કેમ કે એક તરફ સત્તાપક્ષ દ્વારા દાવાઓ કરવામાં આવતા હોય છે કે ભરૂચમાં છેલ્લા ત્રીસ વર્ષથી ઉત્તરોત્તર વિકાસ થયો છે અને mansukh vasava જે bharuch લોકસભાના સાંસદ છે તેઓ પણ આ બાબતને લઈને નિવેદન આપતા હોય છે કે તેમના કાર્યકાળમાં વિકાસ થયો છે, તેના જ કારણે તેમણે જનતા વારે ઘડી ચૂંટતી આવી છે. ત્યારે બીજી તરફ આમ આદમી પાર્ટી પણ આક્રમક મૂડમાં જોવા મળી રહી છે અને ભરૂચમાં રોડ રસ્તાની હાલત હોય તેમજ જે અલગ અલગ સમસ્યાઓ છે તે ઉજાગર કરવાના પ્રયાસો તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા તાલુકા વિકાસ અધિકારીનો અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો, જેમાં bharuch તાલુકાના ભોલાવ ગ્રામ પંચાયતથી લઈને તુલસીધામ સુધી જે રોડ રસ્તાની દયનીય હાલત છે, બિસ્માર હાલત છે ને આટલું જ નહીં, ભારતીય જનતા પાર્ટીના તાલુકા પંચાયતના પ્રમુખ પણ તે જ જગ્યા ઉપર રહે છે ને તેમના જ વિસ્તારમાં હાલ વિકાસની દયનીય સ્થિતિને લઈને આમ આદમી પાર્ટીના bharuch જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે પ્રહાર કર્યા છે. સાથે જ આગામી સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. તેમણે જણાવ્યું છે કે છેલ્લા ઘણા સમયથી આ રોડ રસ્તાની હાલત દયનીય છે, તેના કારણે વાહન ચાલકોને તેમજ રાહદારીઓને ઘણી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. તેને જ લઈને તેમણે તાલુકા વિકાસ અધિકારી જે પોતાની એસી ચેમ્બર છોડીને બહાર લોકોની સમસ્યાઓનું નિરાકરણ લાવવામાં રસ નથી દેખાડી રહ્યા, તેમને ફૂલહાર કરીને સ્વાગત કરવામાં આવ્યો. પહેલાં તો શું કહી રહ્યા છે bharuch જિલ્લા પ્રમુખ piyush patel તે સાંભળી લો.
આજરોજ bharuch ઝાડેશ્વર જે તુલસીધામ વિસ્તાર છે, ઝાડેશ્વર ગ્રામ પંચાયત અને ભોલાવ ગ્રામ પંચાયત, આ બંનેને જોડતો તુલસીધામ શાક માર્કેટનો જે રોડની હાલત છે દયનીય હાલતમાં છે. પરંતુ શરમની વાત એ છે કે ભરૂચ તાલુકા પંચાયતના જે પ્રમુખ છે એ ઝાડેશ્વર ગ્રામના જ છે અને ઝાડેશ્વર ગ્રામ પંચાયતના જ છે, છતાં પણ એમના સ્થાનિક વિસ્તારની હાલત આટલી દયનીય છે. કેટલાક બાળકો ત્યાંથી અવર જવર કરે છે એ પડી જાય છે, કેટલાક માતા પિતા પડી જાય છે. સાથે જ ટીડીઓ સાહેબને પણ આજે ફૂલહાર પહેરીને એમનું સ્વાગત કરવા માટે આવ્યા હતા, કારણ કે ટીડીઓ સાહેબને એસી ચેમ્બરમાંથી બહાર નીકળવાનો કદાચ સમય નથી, એમનું કદાચ પેપર વગર વધારે હશે, એટલે એમનું ધ્યાન દોરવા માટે આજે એમને ફૂલહાર પહેરીને એમનું સ્વાગત કરવા માટે આમ આદમી પાર્ટી અને જે સામાજિક કાર્યકર્તા છે એ તમામ લોકો અહીંયા એમનું સ્વાગત કરવા માટે આવ્યા હતા અને સાહેબને ધ્યાન દોર્યું છે કે જો આગામી બે દિવસમાં તુલસીધામ વિસ્તારનો રોડ કમ્પ્લીટ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે તુલસીધામ વિસ્તારનો જે રોડનો જે હાલત છે ત્યાં આગળ અમે આંદોલન કરીશું અને આગળ પછી તમારે જે કોઈ પણ કાયદાકીય પગલાં ભરવા હોય એ તમે ભરી શકો છો.
આ હતા ભરૂચ જિલ્લા પ્રમુખ piyush patel. તેમના દ્વારા જે રીતે રોડ રસ્તાની દયનીય સ્થિતિને લઈને પ્રહાર કર્યા છે અને આગામી સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી આપી છે અને તંત્રને અલ્ટિમેટમ પણ આપ્યું છે. આટલું જ નહીં, તેમની સાથે ભરૂચના સામાજિક કાર્યકર સેજલ દેસાઈ એટલું જ નહીં તેમની સાથે ભરૂચના સામાજિક કાર્યકર સેજલ દેસાઈ પણ ઉપસ્થિત હતા. સેજલ દેસાઈ દ્વારા પણ શું વાત કરવામાં આવી છે અને શું તેમણે રજૂઆત હતી તે સાંભળી લો.
હું સેજલ દેસાઈ, એક સામાજિક કાર્યકર્તા, આરટીઆઈ એક્ટિવિસ્ટ. આજ રોજ તાલુકા કક્ષાની જે રજૂઆત છે એના ભાગરૂપે ટીડીઓ સાહેબને મળવાનું થયું. જે રજૂઆત છે ભોલાવ ગ્રામ પંચાયત અને ઝાડેશ્વર ગ્રામ પંચાયતની છે. જે હદ વિસ્તારમાં આવતા જેટલા બી રસ્તા છે, રોડ રસ્તા છે, એ બધાના જ સમારકામની જે વ્યવસ્થા છે તેની જવાબદારી એમની છે. મૂળભૂત જે અધિકારો છે, જે ટેક્સો લે છે, જે ગ્રામ પંચાયત ટેક્સ લે છે, તો એના ભાગરૂપે જે પ્રકારની સુવિધાઓ પ્રજાને મળવી જોઈએ નથી મળતી. અવારનવાર ઘટનાઓ બને છે. કાલે બી તાજેતરમાં જે ઘટના બની છે તુલસીધામ શાક માર્કેટની, કરંટ લાગતા, વીજ કરંટ લાગતા એક વ્યક્તિનું મોત થયું છે. તો આ પ્રકારની જે રજૂઆતો છે એ રજૂઆતો કરવા આજે ટીડીઓ સાહેબને આમ આદમી પાર્ટી અને સામાજિક કાર્યકર્તાઓને ભેગા થઈ અને એક રજૂઆત કરવામાં આવી. એમની રજૂઆતના ભાગરૂપે એમણે બાહેધરી આપી છે ચોવીસ કલાકની કે હું આના પર કોઈ નક્કર કાર્યવાહી કરીશ. જો એ નક્કર કાર્યવાહી કરવામાં નહીં આવે તો સ્થાનિક લોકો દ્વારા જન આંદોલન કરી અને કાર્યક્રમ આપવામાં આવશે. કારણ કે જે ટેક્સ લે છે ગ્રામ પંચાયત, એના ભાગરૂપે જે સુવિધાઓ લોકોને મળવી જોઈએ નથી મળતી અને જે સત્તા પક્ષના લોકો છે એ એ જ ગ્રામ પંચાયતની હદમાં પોતે રાજાશાહીથી કામ કરતા નજરે પડે છે, પણ એમની બી કોઈ પીપુડી વાગતી નથી એ દેખાઈ રહ્યું છે. આજે અમે ટીડીઓ સાહેબને બી આ બાહેધરી આપી છે કે તમને કોઈ સરકારી તંત્રની અંદર ઉપરના લેવલથી કોઈ પ્રેશર કરાવતું હોય ને કામ ના કરવાની તજવીજ હાથ ધરવામાં આવતી હોય તો અમને કહો, અમે તમારા સમર્થનની અંદર એ કામ કરવા બી તૈયાર છે.
હાલ જેવી રીતે આ તુલસીધામના રસ્તાની બુમરાળ ઉઠી છે, રોડ રસ્તાની દયનીય હાલતને લઈને સત્તા પક્ષ ઉપર પ્રહાર કરવામાં આવી રહ્યા છે અને જે અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે તેને લઈને હવે જોવું રહ્યું તંત્ર દ્વારા આગામી સમયમાં કોઈ ઠોસ કાર્યવાહી કરે છે કે પછી વધુ એક આંદોલનની શરૂઆત હવે ભરૂચમાં રોડ રસ્તાને લઈને થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.